અને 58.
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે, સારું છે. આવા દો, લાવો, એક થેલી લાવો.
ત્રણ વાર હિરેન.
મિત્રો, 258 રૂપિયા ભાવ ગયો છે આવો.
273, 74.
હાલો ભાઈ, સુપર ચાલો.
75, 76, 77, 78, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 300, 300, 2, 4, 6, 8, 10, 310 રૂપિયા, 11, 12, 15,
મોણ પર છે ભાઈ, મોણ પર.
કેટલી થેલી છે?
16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 17, 8, 60, 162, 5, 7, 8, 70, 71, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 382.
20 થેલી, 20 થેલી, ખાલી 20. 25 થેલી હો, 25 છે.
મિત્રો, 382 રૂપિયા ભાવ આવ્યો છે સફેદ ડુંગળીમાં, જોઈ શકો છો. 382, 20 કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
54, 55, 56, 17, 8, 60, 162, 62, 262, 64, 265, 66, 77, 70, 71, 72, 272, 73, 54, 55, 76, 77, 277, 78, 80, 81, 82, 85, 86, 90, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 294, 94, 94 રૂપિયાને 95, 296, 97, 98, 98, 98 રૂપિયાને 299,
ઉભા રે, ભરે પટેલ. સારું છે પટેલ સાહેબ. 35. મેરિયાણા છે, મેરિયાણા. પટેલ સાહેબ, નાખો બાપા, સારું છે.
300, 300 રૂપિયાને 1, 301 રૂપિયાને
સારું છે. આ લખી નાખવી પટેલ સાહેબ, આ લખી નાખવી.
301 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. 301 સફેદ ડુંગળીની. મિત્રો, આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
251 રૂપિયા, 51, 51 રૂપિયા, 251, 251, 84, 85, 86, 90, 290 રૂપિયા, 90, 90, 90 રૂપિયાને
હાલો, સારું છે.
સારું છે ભાઈ.
ત્રણ.
290 રૂપિયા ભાવ આવે છે મિત્રો. જો આવી રીતની ક્વોલિટી છે, 290, મીડિયમ ક્વોલિટી થોડોક માલ છે, 290.
301 ને 290 રેડી.
51, 61, 71, 75, 81, 281, 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 282, 282 રૂપિયા, 282, 83, 84, 85, 86, 86 રૂપિયા, 286, 88, 88 રૂપિયા, 288, 88, 89, 90, 91, 92, 95, 99, 300, 300 રૂપિયા, 300, 300 ને
ફૂલ વિનાશ. વિનાશ આવશે સુપર. આ બધું કાઢી નાખ્યું જુઓ. હાલો પટેલ સાહેબ, ઉભર એક મિનિટ.
11, 11 કરું, 11,
આ પાછળની થેલી ભાઈ, હાલો
311. ભાવેશભાઈ, સારું છે આ તો.
પાછળની થેલી.
311, 12, 12 રૂપિયા ભવાની, 312, 13, 14, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 314 ને 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 33, 35, 36, 36 રૂપિયા, 336 ને સાંજે 336.
બંધ મોઢાનો માલ છે.
મિત્રો, 336 રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતનો માલ છે, ક્વોલિટી જોઈ શકો છો. 336 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડ.
101, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207, 7 ને 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 214 ને
જાવ જાવ ને જાવ, બીજી લઈ ઉભર ભાઈ.
214 રૂપિયા ભાવ આવ્યો.
50 50 રૂપિયા બે ને 150 સારું છે.
સારું છે
150 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 70, 72, 72 રૂપિયા, 172 ને 72, બરોબર, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 180 ને ત્રણ વાર મહેંદી 80 રૂપિયા,
આ માલ છે એની હારે. નક્કોર માલ છે.
180 રૂપિયા મિત્રો અહીંયાના.
80 રૂપિયા, 180, 80 ને
સામે જો એ વકલના.
84, 84 રૂપિયા, 184, 84 ને
મિત્રો, એ વકલના 184 રૂપિયા ભાવ ગયો છે. 184, મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો.
84, 84, 84 રૂપિયા, 84 રૂપિયા, 84 85, 86, 86, 86 ને 87, 88, 88, 89, 90, 91, 92, 93, 193, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 193, 93 ને 94, 95, 96, 97, 98, 99, 99 ને 200, 200 રૂપિયા એક, 201 1 રૂપિયા, 201 ને ત્રણ વાર મહેંદી. 151 મેં કીધું, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 66, 70, 72, 74, 75, 76, 71, 80, 280, 81, 82, 83, 84, 84 રૂપિયા, 284, 84 રૂપિયા, 284, 84 ને 85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 92 રૂપિયા, 292, 92, 93, બાબા 93, 94, 95, 96, 96 રૂપિયા, 296, 96 ને 97, 98, 99, 310 સાહેબ, 300 રૂપિયા, 300 ને 301 1 રૂપિયા, 301 1 રૂપિયા, 302, 302 2 રૂપિયા, 302 2 રૂપિયા, 303, 303, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 18 રૂપિયા, 318 ને 19, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 34, 35, 36, 37, 38 ને ત્રણ
337 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, 337. રોજ રાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ને ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
રૂપિયા 221, 221, 25, 25 રૂપિયા, 225 બરોબર, 25, 26, 26 રૂપિયા, 31, 32, 33, 34, 34 રૂપિયા, 235, 36, 37, 38, 39, 40, સુરાબાઈ 240, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 44 ને 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 251, 51 ને 52, 252 સાહેબ, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 253, 54, 55, 56, 57, 57 રૂપિયા, 257, 57 ને 257, 58, 258, 58 રૂપિયા, 59, 61, 60, 61, 62, 64, 65, 66, 67, 68, 268 ને ત્રણ વાર એમ કે 200
ઉભા રહેજો, ઉભા રહેજો. 52. ઉભા છે, ઉભા એક તો.
268 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, આવો કંઈક માલ છે. 268 રૂપિયા 20 કિલોનો ભાવ છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો મિત્રો.
70, 71, 72, 74, 74, 75, 76, 77, 78, 80, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને કેટલું ઘરાની 15 સોદવા ઉતરો છો.
હાલો ભાઈ, માલ છે ડુંગર પરનો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા એક ઉતરતો નહીં ભાઈ, તું ધ્યાન રાખજે.
હાલો બનુ કાકા,
201 1 રૂપિયા કાઢી નાખજે. 202, 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 230, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 230, 230 ને 31, 231, બકરી, 232, 32 રૂપિયા, 232 ને 33, 233, 33 રૂપિયા, 34, 34 રૂપિયા, 234, 35, 35 રૂપિયા, 235, 35 ને 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 250 ને
સારું છે બનુ કાકા, સારું છે ભવાની. સોત્રી કે
250 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મીડિયમ ક્વોલિટીમાં 250.
201 1 રૂપિયા, 201 રૂપિયા, 202, 202, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 15 રૂપિયા, 215, 15 ને 16, 216 16 રૂપિયા ને
એક મિનિટ ઉભા રહો, સારું છે. લાવો.
મિત્રો, 216 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો 216. આવી રીતની ક્વોલિટી છે.
11, 21, 51, 351, 51 રૂપિયા, 301,
અરે બાન મોઢાના. 43, 43 હાલો ભાઈ.
51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા 52, 352, ઘણું કાકા ઉપર સુધી જાવ બરોબર.
માલ છે માલ. એક મિનિટ ઉભા રહેજો.
352, 52 રૂપિયા, 352, 52 રૂપિયા, 352 દાદા, 52 ને 53, 353, 53 રૂપિયા, 353, 53 રૂપિયા, 353 રૂપિયા, 353, 53 ને હાલ ભાઈ હીરો.
એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ, માલ છે. હા, સુપર સુપર વકલ છે, ગેરંટી.
54, 354, 54 રૂપિયા, 354, 54 રૂપિયા, 354, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 363, 63 ને હે 64, 364.
લાવો ઠેલી લાવો.
લવજીભાઈ બોલો માં તમે ઘડી. 364, 64 રૂપિયા, 364 ને ત્રણ વાર રાજ રૂપિયા અકીલ 150,
થઈ જાય પપ્પા, ભાવ માલ હારો છે અંદર. અને 10
364 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી
150 રૂપિયા, 150 50 રૂપિયા, 150.
માલ અંદર જો.
વ્હાઇટિંગ 364.
સુરાભાઈ 52,
ડેલી હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
31, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા. તને માલમાં નથી ખબર પડતી બરોબર. 231, 31 રૂપિયા, 231, 31 ને સાહેબ, 231, 31 રૂપિયા, 231 બકરી, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 ને 33 સાહેબ, 33, 33 રૂપિયા, 233, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા સાહેબ આપડા.
અત્યારે મોકલી દઉં લીધી છે. આવો જ એક થેલી, એક થેલી, આવો જ એક થેલી. નાસિક હું કે છે શેઠ?
239, 39 રૂપિયા, 40, 240, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 44 ને 44 ને 45, 45 રૂપિયા, 245, 46, 246, 46 રૂપિયા, 246 ને
મને છેલ્લે પૂછજે એક વાર 45 કે.
246 રૂપિયા ભાઈ, જોઈ શકો છો મિત્રો, 246 મીડિયમ ક્વોલિટી માલ છે, 246.
23 રૂપિયા, 323, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 330, 30 ને
લાવો એક થેલી, આવો જો. આવો એક થેલી, એક થેલી.
અરે યાર ઠેલી.
330 રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 330 રૂપિયા ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના ડેલી હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વકલના 400 રૂપિયા પૂરા ભાવ હોય છે, જોઈ શકો છો 400 રૂપિયા. અને હરાજી આગળ વહી ગઈ, 400 રૂપિયા પૂરા. તો ક્વોલિટી જોવો,
211, 11 ને 12, 12, 212, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223, 24, 25, 26, 27, 32, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 240, 40 ને 41, 242, 242, 42 રૂપિયા, 242 સાહેબ, 42, 42 ને 43, 44 સાહેબ, 44, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા, 249, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 53, અખિલ 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 67, 72, 73, 74, 75, 74 રૂપિયા, 275 દાદા, 70, 71, 78, 87, 82, 91, 92, 92 રૂપિયા, 292, 92 રૂપિયા, 292, 92 ને 93, 293 દાદા, 93 રૂપિયા, 293, 94, 50, 96, 97, 97 રૂપિયા, 297 ને જય ભવાની 200
અરે સુપર માલ છે. સારું છે, સારું છે.
297 રૂપિયા ભાવ હોય છે. આવી કા ક્વોલિટી છે, જોઈ શકો છો.
150 50 રૂપિયા. હાલ બોલ. હા, 150 થઈ ગયા ભાઈ.
75.
51, થોડો 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160 ને 61, 161, 61 રૂપિયા, 162, 63 64 65 65 રૂપિયા 165 65 ને 66 166 66 ને 67 167 ને 68 168 68 રૂપિયા 168 ને ત્રણ.
એ 89.
મિત્રો, 168 રૂપિયા ભાવ આવે છે. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. 168 રૂપિયા ભાવ. થોડો ખરાબ માલ છે, બરાબર. 207 રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 207.
કોઈ ના નહીં. 320 20 રૂપિયા 320 20 ને આપી દઉં 20 ને હે 21
ઊભા રહેજો. એ નીકળી જાય ભાઈ.
ઈ એક જ છે, આનું છે, આનું છે, એક છે.
આ નબળી નીકળી હો, જોજો પાછા.
21 રૂપિયા 321 21 રૂપિયા 321 22
આ પગવાળી લઈ લો, ઉભા રહ્યો.
એ આમાં છે, આમાં છે, એ આમાં છે, આમાં આવી ગઈ.
એ ભાઈ છે ભાઈ, આમાં છે,
ઘણું કાકા 22 છે.
લા ભાઈ.
એ નથી દાદા.
હા, એ લઈ ગયો ભાઈ, એ લઈ ગયો. હા, એ હા, લઈ ગયો.
22 રૂપિયા 322 22 રૂપિયા 322 22 રૂપિયા 322 ને 23 323 23 રૂપિયા 323 23 રૂપિયા 323 23 રૂપિયા 323 23 ને ત્રણ વાર ઢાકે છે.
સારું છે ભાઈ. ઉભા રહેજો.
મિત્રો, 323 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. આવી જ રીતના ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરી નાખજો.
ઘણું કાકા બાપા 301 રૂપિયા કીધું. 300 રૂપિયા 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 301 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 19 21 22 23 24 25 26 27 330 32 34 35 36 37 38 40 42 48 50 52 53 54 50 56 60 360 60 રૂપિયા 360 61 361 62 63 64 65 67 70 72 73 74 75 76 71 80 81 82 91 92 50 99 400 2 5 7 8 9 10 11 12 13 15 18 19 21 22 23 24 27 32 34 35 36 37 38 40 42 48 50 450 51 52 50 56 61 62 462 63 74 5 70 72 73 74 75 76 71 80 4 81 82 91 92 93 94 50 99 500 1 2 5 7 501 501 1 રૂપિયા 502 502 2 રૂપિયા 502 3 503 4 5 6 7 8 9 10 11 12 25 26 526 ને
મિત્રો, 526 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો. 526 રૂપિયા, 526 રૂપિયા વકલ વ્હાઈટ 526. ક્વોલિટી સારી છે. દરરોજ હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, એ લીકેલો કે છે.
ઈ કઈ ગુલટી નથી, ખોલો ને યાર.
આ ઝીણું તો છે જ થોડું.
307 7 રૂપિયા 307 8 રૂપિયા 307 7 ને 8 308 8 રૂપિયા 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 22 રૂપિયા 322 22 રૂપિયા 322 22 ને
322 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 322.
15 15 હાલો ભાઈ.
આ 95 થેલી.
15 થેલીના 400 રૂપિયા મેકું. 400 રૂપિયા, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 15 ના 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 401, 401, 1 રૂપિયો, 401, 1 રૂપિયો, 401, 1 રૂપિયો, 402, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 18 19 20 21 22 23 24 25, 25 રૂપિયા, 425, 25 રૂપિયા, 425, 25 રૂપિયા, 425, 25 ને 26, 426, 27, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 53, 54, 50, 56, 60, 460, 61, 62, 65, 66, 70, 72, 73, 74, 71, 80, 81, 91, 92, 92 રૂપિયા, 492, 92 રૂપિયા, 492, 92 રૂપિયા, 493, 493, 94, 95, 96, 96 રૂપિયા, 501, 501, 1 રૂપિયા, 501 ને ત્રણ.
મનુભાઈ 10 15 થેલા છે, ખાલી 15 થેલા. થોડા ખાટું બાકી છે. હાલો જાય.
501 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો 501 રૂપિયા.
52 રૂપિયા, 52, 52 રૂપિયા ને 53, 54, 56, 58, 60, 61, 65, 65, 67, 700, 700 રૂપિયા, 700,
53. 800 પૂરા. એક કરો હાલો પૂરો ભાઈ.
701, 701 રૂપિયા એક, 701, 11,
હા ભાવેશ,
12 કરો.
12,
પટેલ ઓનિયન.
હાલો ભાઈ, નહીં મળે આવો.
712 રૂપિયા 12, 25, 26, 21, 30, 32, 32, 732 રૂપિયા, 32, 32 રૂપિયા ને 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 51, 752, 752, 52 રૂપિયા ને 55, 56, 57, 58, 60, 162, 65, 66, 766, 67, 78, 75, 775, 76, 76, 81, 700 791, 791 રૂપિયા 91, 800,
725. 26 કરો. જોજો આમ મને એક નાખી ચાલો. 51. 52 કરો હાલો. 56. 67. 76 કરો હાલો, એક વાર નાખી દઉં. 81 કના. કેટલા? 91 કરી નાખો રે ભાઈ, હાલો આવે. હવે બેન આવ્યું. દાડીઓ થયો તો. નહીં નહીં,
800 રૂપિયા 800,
હાલો ભાઈ, એ ખરખું જ આવે છે.
800 11, 811 રૂપિયા 11, 11 રૂપિયા ને બોલવો.
11 કર ભાઈ.
811.